નમસ્કાર, ફરી એકવાર gujarati khabaro news ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. ફરી એકવાર આજના તાજા અને દિવસભરના કામના સમાચારો લઈને હાજર છીએ. એ પહેલા જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ઉપયોગી સમાચારો ટાઈમ ટુ ટાઈમ મળી જાય.
આફ્રિકા અને દક્ષિણ અમેરિકામાં ટૂંક સમયમાં થશે ઇન્ડિયન યુપીઆઈની એન્ટ્રી. મિત્રો, આજે ભારતની યુપીઆઈ વિશ્વના ઘણા દેશોમાં ડંકો વગાડી રહી છે. હવે ઘણા દેશોમાં આપણે રોકડની આપલે કર્યા વિના સરળતાથી યુપીઆઈ દ્વારા વ્યવહાર કરી શકીએ છીએ. યુપીઆઈ વૈશ્વિક સ્તરે ભારતની ઓળખ બની ગઈ છે. હવે યુપીઆઈ ટૂંક સમયમાં દક્ષિણ અમેરિકા અને આફ્રિકામાં પણ લોન્ચ થઈ શકે છે. એટીએમ કાર્ડ વિના રોકડ ઉપાડો, હવે યુપીઆઈ દ્વારા એટીએમમાંથી પૈસા ઉપાડો. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નથી અને ટૂંક સમયમાં એટીએમ કાર્ડની પણ જરૂર નહીં પડે.
નથી.
હવે તમે તમારા ફોનથી કોઈપણ કાર્ડ વગર એટીએમમાંથી પૈસા ઉપાડી શકો છો. તેનાથી તમારી સગવડ તો વધશે જ, પરંતુ છેતરપિંડીના મામલામાં પણ ઘટાડો થશે. ઘણી બેંકોએ પહેલાથી જ તેમના ગ્રાહકો માટે કાર્ડલેસ રોકડ ઉપાડવાની સુવિધા પ્રદાન કરી છે. આગામી ચાર દિવસ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, સુરત, તાપી, ડાંગ અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા. આવતીકાલે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે આગામી ચાર દિવસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો. મિત્રો, ડીએ સહિતના અગિયાર જેટલા પડતર પ્રશ્નો અંગે તાજેતરમાં જ એસટી કર્મચારીઓના ત્રણ યુનિયનોની સંકલન સમિતિએ સરકારને તારીખ પચીસ સપ્ટેમ્બર સુધીનું અલ્ટિમેટ આપેલ છે. ત્યારે ગત માસમાં જ સરકારે એસટી કર્મચારીને મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે. જો કે સંકલન સમિતિના હોદ્દેદારના જણાવ્યા મુજબ સરકારે આઠ ટકાના વધારાની માંગ સાથે માત્ર ચાર ટકાનો જ વધારો જાહેર કર્યો છે. સાયબર ફ્રોડ સામે કેન્દ્ર સરકારની મોટી કાર્યવાહી. મિત્રો, આ ડિજિટલ યુગમાં દિવસે દિવસે સાયબર ફ્રોડની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ સરકાર આ મામલે એક્શનમાં છે અને કડક કાર્યવાહી કરી રહી છે. બે હજાર ત્રેવીસમાં એનસીઆરપીને એક લાખથી વધુ ફરિયાદો મળી છે. સમગ્ર દેશમાં આને લગભગ સત્તર હજાર એફઆઈઆરો નોંધવામાં આવી છે. જ્યારે જાન્યુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ડિજિટલ ધરપકડની છ હજાર ફરિયાદો, ટ્રેડિંગ કૌભાંડની વીસ હજાર તેતાલીસ, રોકાણ કૌભાંડની બાસઠ હજાર છસો સત્યાસી અને ડેટિંગ કૌભાંડની સત્તરસો ને પચીસ ફરિયાદો મળી છે. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રાશન કાર્ડ અધિક કમિશનર ફૂડ એન્ડ લોજિસ્ટિક જિલ્લાના પુરવઠા વિભાગને પત્ર પાઠવીને જણાવ્યું કે રાષ્ટ્રીય સ્તરે રેશન કાર્ડ ધારકોનું સો ટકા ઈ કેવાયસી કરવાની કામગીરી ચાલી રહી છે. લાભાર્થીઓને ઈ કેવાયસી સુલભ બનાવવા માટે કેન્દ્ર સરકારે એવી વ્યવસ્થા કરી છે કે કોઈપણ લાભાર્થી દેશમાં ગમે ત્યાં તેની પસંદગીની કોઈપણ યોગ્ય દુકાનની મુલાકાત લઈને ઈ કેવાયસી કરાવી શકે છે. આ વ્યવસ્થા ખાસ કરીને એવા પરપ્રાંતિક મજૂરો માટે ફાયદાકારક રહેશે જેમણે ઈ કેવાયસી માટે તેમના વતન જિલ્લાઓમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડે છે.
મોદી સરકારની સરકારી કર્મચારીઓને મોટી ભેટ. કેન્દ્રીય કર્મચારીઓને મોદી સરકારે ભેટ આપી છે. હવે કર્મચારીઓ બે વર્ષ માટે એલટીસીનો લાભ મેળવી શકશે. સરકારે ઘણી જગ્યાઓ માટે એલટીસીની સમયરેખા લંબાવી છે. કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓ માટે જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, અંદમાન અને નિકોબાર ટાપુઓ અને ઉત્તર પૂર્વીય રાજ્યોની મુસાફરી માટે રજા યાત્રા કન્સેશન એટલે કે એલટીસી મેળવવા માટેની યોજનાને બે વર્ષ સુધી લંબાવી છે. હવે આ યોજના છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પચીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધી લાગુ રહેશે. અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાના સ્ટાર પુષ્પા ટુ the રૂલની રિલીઝની ચાહકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. એવામાં કોઈ શંકા નથી કે અલ્લુ અર્જુન અભિનીત આ એક્શન થ્રિલર આ વર્ષની સૌથી વધુ રાહ જોવાતી ફિલ્મમાંની એક છે.
ફિલ્મના રોમાંચક ટીઝર અને ગીતો રિલીઝ થયા ત્યારથી દર્શકો આ મેગા એન્ટરટેનરની રિલીઝની રાહ જોઈ રહ્યા છે. અગાઉ આ ફિલ્મ ઓગસ્ટમાં રિલીઝ થવાની હતી, પરંતુ પોસ્ટ પ્રોડક્શનના કારણે મેકર્સ દ્વારા ફિલ્મની રિલીઝ મોકૂફ રાખવામાં આવી હતી. પરંતુ હવે પુષ્પા ટુની રાહ જોઈ રહેલા દર્શકો માટે સારા સમાચાર છે. મેકર્સે પુષ્પા ટુ the રૂલની નવી રિલીઝ ડેટ જાહેર કરી છે. આ ફિલ્મ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે.
ક્રૂડ તેલના ભાવમાં ઘટાડાથી સરકારની બચત રૂપિયા એક લાખ કરોડ વધી ગઈ, જનતાને શું લાભ? મિત્રો, આંતરરાષ્ટ્રીય ક્રૂડ તેલના નીચા ભાવના કારણે ઘર આંગણે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડાની આશા છે, પરંતુ સરકાર હજુ કોઈ સંકેત આપતી નથી. તે સમયે બેંક ઓફ અમેરિકાના ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ ડિવિઝનના એક રિપોર્ટ મુજબ ભારત સરકાર ક્રૂડ તેલના નીચા ભાવનો લાભ લઈને એક્સાઇઝ ડ્યુટી વધારે અને ગ્રાહકોને ભાવમાં થોડો લાભ આપે તેવી શક્યતા નકારાતી નથી. પેટ્રોલ ડીઝલ સહિતના પેટ્રોલિયમ ઉત્પાદનો પર એક્સાઇઝ અને વેટ એ કેન્દ્ર અને રાજ્ય સરકાર માટે તગડી આવકનો સ્ત્રોત છે અને તેથી જ લાંબા સમયથી ક્રૂડ તેલના ભાવ ઘટી રહ્યા હોવા છતાં પણ ઘર આંગણે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ રાહત અપાતી નથી. સેન્સેક્સમાં સો પોઈન્ટનો ઘટાડો. શેર બજારમાં આજે એટલે કે પચીસમી સપ્ટેમ્બરે ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ લગભગ સો પોઈન્ટના ઘટાડા સાથે ચોર્યાસી હજાર આઠસોના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. તે જ સમયે નિફ્ટી પણ લગભગ પચાસ પોઈન્ટના ઘટાડા જોવા મળી રહ્યા છે. તે પચીસ હજાર નવસોના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. IT, banking અને એફએમસીજી શેર્સમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે મેટલ અને એનર્જી શેરમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આ પહેલા ગઈકાલે એટલે કે ચોવીસમી સપ્ટેમ્બરે શેરબજારે સતત ચોથા દિવસે ટ્રેડિંગ દિવસે ઓલ ટાઈમ હાઈ બનાવી હતી.